રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખને રાપર તાલુકા હેલ્થ ઓફિસર મોતીલાલ રાયે આપી જાનથી મારી નાખવાની ધમકી. રાપર તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર મોતીલાલ રાય વિરુદ્ધ અનેક ફરિયાદો જિલ્લામાં અને ગાંધીનગર સુધી થઈ છે, ત્યારે રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશ દેવરાજ પટેલ તેમણે સંકલનમાં પણ આરોગ્ય બાબતે પ્રશ્ન કરેલા, ત્યારે આરોગ્ય અધિકારી પોતાનું મનસ્વી વલણ ધરાવતા હોવાથી હકારાત્મક વલણ અપનાવ્યું નહીં, એટલે તેમણે તપાસ કરતા અને રાપર તાલુકાના અનેક ગામમાંથી તેમને ફરિયાદો આવતા તેમણે જાતે તપાસ કરતા રાપર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મોતીલાલ રાય અવારનવાર ગુલ્લીમાં તેમજ આરોગ્ય બાબતે સાવ નિષ્ક્રિય હોતા, એટલે આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી તેમજ આરોગ્ય મંત્રી ગાંધીનગર સુધી તેમણે લેટરપેડ પર રજૂઆત કરી હતી. આ અધિકારી વિરુદ્ધ અગાઉ કચ્છ કલેક્ટર સાહેબ દ્વારા નબળી કામગીરી બાબતે નોટિસ પણ અપાયેલી છે, તો પણ ન સુધરતા આખરે રાપર તાલુકાનું આરોગ્ય બાબતે હિત ઈચ્છતા રાજકીય આગેવાન દ્વારા મુખ્યમંત્રીને ફરિયાદ કરતા તપાસ જિલ્લા સ્તરની કરવામાં આવી, જેમાં અલગ અલગ બે વખત અધિકારીઓ રાપર તાલુકાની મુલાકાતે આવેલા, જેમાં આજરોજ જિલ્લા ટીબી અધિકારી મનોજ દવે આવતા આ ડોક્ટર મોતીલાલ રાય હલબલી ગયા હતા, એટલે ઉગ્ર થઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશ પટેલને કોલ કરી ધમકી આપી છે કે ફરિયાદ પાછી ખેંચી લે અને જોઈ લઈશ એવું કહ્યું છે. ત્યારે ભાવેશ પટેલ દ્વારા તરત જ મુંબઈ પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે પ્રાપ્ત થતી માહિતી મુજબ આ અધિકારી અગાઉ પણ ફરિયાદીના ઘરે ફતેગઢ જઈને તેમના માતા પિતાને મળેલા અને ક્યાંક ને ક્યાંક તપાસમાં અડચણરૂપ બને છે. તેમજ ભીમાસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શનાબેન શ્રીમાળીની પણ ફરિયાદ રાજ્ય સ્તરે કરેલી છે. તેમને પણ રાય સાહેબ ખૂબ છાવરી રહ્યા છે, ત્યારે તેઓ પણ તપાસમાં અડચણરૂપ થતા હોવાથી આ બંને અધિકારીની તાત્કાલિક અસરથી રાપરની બહાર બદલી કરવામાં આવે, જેથી તપાસ તટસ્થતાથી થઈ શકે. એટલે આવા કામચોર અને સજામાં આવતા અધિકારીઓ રાપરમાં આવીને સુધરીને કામ કરતા થઈ જાય અને ભવિષ્યમાં રાપર તાલુકાને સજાના તાલુકાના બદલે કામનો તાલુકો ઉભરીને બહાર આવે તેવી માંગ છે.
નમસ્કાર ભાવેશભાઈ,
નમસ્કાર નમસ્કાર, બોલો બોલો.
મેં કીધું મને સમાચાર મળ્યા હતા કે તમે રાપર તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધ મુંબઈમાં ફરિયાદ નોંધાવી છે, તો
મને જાનથી મારી નાખવાની ધમકી આપીશ.
બરાબર, એટલે તમને ટીડીપીઓએ મતલબ કે તાલુકા હેલ્થ ઓફિસરે જાનથી મારી નાખવાની ધમકી આપી છે એવું કહો છો તમે?
જી જી જી.
એટલે આ બાબતે તમે મુંબઈના કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે?
નેરુલ નેરુલ નવી મુંબઈના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
નેરુલ નવી મુંબઈમાં, બરાબર. એટલે આની આની પાછળના કારણો શું હતા ખરેખર?
જી.
આવું શું બન્યું હતું? આમ તો આ
ખરેખર હું હું તમને જાણ આપું એની કે અનેક વખત પેપરોમાં આવેલું છે, મીડિયાઓમાં આવેલું છે, અધિકારીની હાજરી અહીંયા બહુ ઓછી હોય છે.
જી
પછી આ તાલુકાની, યસ, તમે પણ લખી ચૂક્યા છો, બરાબર ને?
જી જી મેં હું પણ ઘણી વખત લખી ચૂક્યો છું. જી જી
અને એ અધિકારીને હાજરીને લઈ અને જે તાલુકાની હેલ્થની પરિસ્થિતિ છે આપણી, એટલી ગંભીર છે, જે ટૂંક સમય પહેલાં જે અહીંયા આડેસરમાં જે ઘટના બનેલી, એક મહિલાની ડિલિવરી રસ્તામાં થઈ જાય અને છોકરો જતો રહે, કે આવા વિવિધ પ્રશ્નોને લઈ અનેક રજૂઆતો અમે કરેલી એમને.
જી જી. જી. હમ હમ હમ
એ અડધા દિવસ તો ફોન ના ઉપાડતા.
બરાબર. આ બનાવ ક્યારે બન્યો?
પછી કોઈ
આ બનાવ ક્યારે બન્યો જ્યારે એમણે તમને જાનથી મારી નાખવાની ધમકી?
મને ધમકી આપી અત્યારે બપોરના એક ને ઓગણત્રીસ મિનિટે,
એટલે મતલબ કે આજે આજની તારીખમાં.
આજની તારીખમાં જ.
બરાબર. આજે પાંચ પાંચ પાંચ
જિલ્લા જિલ્લા તપાસ મારી અગાઉ જે મેં ફરિયાદ કરી હતી ને એ ફરિયાદના આધારે એમની અહીંયા રાપર તાલુકામાં તપાસ આવેલી અને તપાસ માટે મને ડૉક્ટર દવે સાહેબનો ફોન આવેલો મને મળવા માટે, પણ હું એક પારિવારિક કામ માટે બહાર હતો ત્યારે એમે મળવાનું નથી કીધું.
બરાબર. જી.
હું જ્યારે ત્યાં આવીશ આપણે મળી લઈશું, જે બાબત તમારે પૂછવાનું હોય મારી સાથે મને પૂછી લેજો. પણ એના અડધા પોણા કલાક કે એક કલાક પછી એ ભાઈનો મને ફોન આવ્યો ડૉક્ટરનો, જે મોતીરાવ રાય, અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી કે હું તમને ગોતું છું, તમે મને જ્યાં મળશો ને હું તમને મારી નાખીશ,
બરાબર. જી. હા, બરાબર. બરાબર. હમ
અને ના બોલવાના શબ્દ બોલી અપમાનિત પણ કર્યા છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ અમને આપી છે.
હા હા એટલે એમને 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 ખબર હોવા છતાં કે તમે એક પ્રજાકીય પ્રતિનિધિ છો, રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે અત્યારે તમારી સેવાઓ આપો છો, આટલી જાણકારી હોવા છતાં એક પદી પદાધિકારીને એને ગણકાર્યા નથી એવું આપણે કહી શકીએ ને એમ?
યસ યસ યસ, સો ટકા સો ટકા ખાતરી સાથે કહી શકીએ.
જી ભાવેશભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર દવે સાહેબ.
નમસ્કાર.
સાહેબ, હું કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું.
હા, બોલો.
સાહેબ, રાપર તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધ જે તપાસ તમને સોંપવામાં આવી હતી, આજે મને રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈનો હમણાં ફોન હતો, એમના દ્વારા ત્યાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હા હા
આ ફરિયાદના અનુસંધાને કોઈ તપાસ શું કરવા આવી એ બાબતે, એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ આ સાહેબનું માનસિક સ્તર તમને કેવું લાગ્યું?
હા હા. એટલે આ તો અલગ છે ને, આજે જે બનાવ બન્યો છે એ અલગ છે.
નહીં સાહેબ, આમાં આમાં હું શું કહેતો સાહેબ, જે તપાસ રોકવા માટે તો એમણે ફોન કર્યો ને, મતલબ તમે તપાસમાં જે આવ્યા હતા, બરાબર?
જોયું. એટલે એ તો પર્સનલ એ લોકોની વસ્તુ થઈ ગઈ ને.
હમ મતલબ કે આ તમે જે તપાસમાં આવ્યા હતા એને આ વસ્તુને કાંઈ લેવા દેવા નથી એમ કહેવા માંગો છો તમે સાહેબ?
આ અલગ બનાવ થઈ ગયો ને.
નહીં નહીં, બનાવ તો અલગ થઈ ગયો, પણ સાહેબ અનુસંધાન તો એ જ છે ને કે એ ભાઈએ ફરિયાદ કરી, એ ફરિયાદની તપાસ આવી, એ અનુસંધાનમાં એમણે ધમકી આપી, તો બનાવ તો સાહેબ અલગ ક્યાં થયો?
એટલે એ તો એ લોકોને ખ્યાલ હોય ને શું થયું છે એ લોકો વચ્ચે.
નહીં નહીં, આ આ ભાઈનો આ કહેવા મુજબ કે તમે આ ફરિયાદ કરી એટલે એણે જાનથી મારી નાખવાની ધમકી આપી, તો મારે હું સાહેબ તમને એ જ પૂછું છું.
એટલે એ એ એ ભાઈનો મને ફોન આવ્યો કે આ સાહેબ મને આમ કહે છે, પણ એ તો મને ખબર ન હોય ને એ લોકો વચ્ચે શું થયું હોય.
નહીં નહીં, એ લોકો વચ્ચે સાહેબ એ શું થયું હોય કદાચ પ્રશ્ન નથી, પણ તમે જે તપાસ કરી એમાં શું નીકળ્યું?
એ તો અમે રિપોર્ટ ત્યાં આપીએ ને.
બરાબર, એટલે તમે મતલબ કે મીડિયાને કહી ના શકો, પણ મેં અવારનવાર કહી શક્યું છે કે આ સાહેબની જે માનસિક સ્થિતિ છે એ તમને તમે જ્યારે તપાસ દરમિયાન એમને મળ્યા ત્યારે તમને એવું લાગ્યું કે ના ખરેખર તાલુકા હેલ્થ ઓફિસરને લાયક છે?
ના કહી શકાય. હા, તો મારે હું નક્કી કરવાની સ્થિતિમાં ન હોઉં ને.
બરાબર બરાબર. એટલે મતલબ કે તમે ઓકે ઓકે સર, એટલે તમે છાવરતા તો નથી ને સાહેબને એમ કહું છું, કારણ કે આમની ફરિયાદ, આમની આ પહેલી ફરિયાદ નથી, આ તો પ્રજાના પ્રતિનિધિએ ફરિયાદ કરી.
મને તો ખાલી તપાસ સોંપેલી હોય ને. ના, એવું કઈ એવું કઈ ના હોય.
બાકી અવારનવાર એમનું જે ઉદંતાઈ ભર્યું વર્તન છે, અમુક કર્મચારીઓના છાવરવા, હું તો ત્યાં સુધી કહું છું કે તમે જો એની યોગ્ય તપાસ કરો ને તો બોગસ ડોક્ટરો પાસેથી હપ્તા લેવા, આવું ઘણું બધું આ સાહેબમાં નીકળે એમ છે.
હા હા.
પણ તમે હવે તમે જ એ રીતની વાત કરો રે કે હું આમાં કઈ કહી ના શકું, તો સાહેબ તમે તપાસ જે કરી એનું પરિણામ તમારા ખાતામાં જ રહેશે અને મીડિયા સામે બહાર નહીં આવે એમ?
એ તો ના, તો રિપોર્ટ તો ત્યાં કરવાનો હોય ને હમણાં સીડીએચઓ સાહેબે મને તપાસ સોંપી હોય ને તો.
નહીં નહીં સર, જી જી જી, મતલબ કે તમને એવું લાગે તો છે ને કે ખરેખર તપાસ ફરિયાદ સાચી હતી એમ?
એટલે અત્યારે એવું કઈ કહી ના શકાય.
બરાબર, એટલે મતલબ કે તો કુરડીમાં ગોર ભાંગવાનો સાહેબ?
એ આખું તપાસનો વિષય છે, એ અમે એ સાહેબને જ રિપોર્ટ રજૂ કરતા હોય ને જેને સોંપ્યું હોય ને.
બરાબર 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 બરાબર. એટલે મતલબ કે તાલુકાની પ્રજા ક્યારે એવું જાણી નહીં શકે કે ખરેખર આ ડોક્ટર તાલુકાના લાયક છે કે નહીં એમ.
અત્યારે કઈ ના કહેવાય હજી તો.
હાલો,
હલો.
હા સાહેબ,
હા, એટલે એ તો જે સાહેબ તપાસ રિપોર્ટ ગયા પછી જે ઉપરી અધિકારીઓ નક્કી કરે ને એ
હા સાહેબ. એટલે તમે આજે જ સાહેબ રિપોર્ટ રજૂ કર્યો, રિપોર્ટ રજૂ કર્યા કેટલો સમય થયો હશે?
રિપોર્ટ રજૂ કરવાને તો હજી વાર લાગે. હજી તો હું આજે રાપર, હજી તો રાપરથી નીકળ્યો નથી, હવે નીકળીશ.
બરાબર બરાબર. એટલે તમે તો
એટલી વારમાં રિપોર્ટ ના બની જાય ને, રિપોર્ટ બનતા તો વાર લાગશે.
ઓકે ઓકે સર, મતલબ કે તાલુકો એવી અપેક્ષા રાખી શકે કે તમે અમારા અમારા તાલુકાને કોઈ સારો આરોગ્ય અધિકારી મૂકો એવી અપેક્ષા રાખે? હાલો, એ તમારા સાહેબ નક્કી કરશે, એ તમારા સાહેબ નક્કી કરશે.
એટલે એ તો જિલ્લાના જે બીજા હા હા.
Okay okay sir, Kutch care T V ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank thank you thank you.
હાજી સાહેબ, હાજી સાહેબ.